રાજકોટમાં ફરી એક વખત જોખમી મુસાફરીનો વીડિયો વાયરલ થયો છે, જેમાં શહેરના રાજમાર્ગ યાજ્ઞિક રોડ પર રિક્ષામાં સાત મુસાફરો જોવા મળ્યા. આ ઓવરલોડ રિક્ષાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જાગૃત લોકો વીડિયો જોઈને સવાલ પૂછી રહ્યા છે કે જોખમી મુસાફરી શા માટે? આ રીતે ઓવરલોડ રિક્ષાને કારણે અકસ્માત થાય તો જવાબદારી કોની? વિગતો સાથે સંવાદદાતા ભાવેશ જોડાયા છે. ભાવેશ, રાજકોટના યાજ્ઞિક રોડનો એક વીડિયો કે જેમાં રિક્ષામાં સાત મુસાફરો સવાર છે, શું અપડેટ?
ચોક્કસથી જિજ્ઞાસા, Rajkot શહેરમાં પહેલાથી જે ટ્રાફિકની સમસ્યા છે તે દિવસે ને દિવસે વકરતી જઈ રહી છે. એવામાં જે વિડીયો છે તે સામે આવ્યો છે. એક ઓટો રિક્ષામાં સાત જેટલા મુસાફરો ભર્યા હોય તે પ્રકારની ઘટના છે તે જોવા મળી રહી છે. આ સમગ્ર વિડીયો છે તે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સાંજના સમયે સાત જેટલા પેસેન્જર ભરીને રિક્ષા છે તે શહેરના યાજ્ઞિક રોડ, એટલે કે શહેરની વચ્ચે આવેલા મધ્યમાં આવેલા યાજ્ઞિક રોડ ઉપર ચાલી રહી છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો વાયરલ થયો છે, જેને લઈને ટ્રાફિક પોલીસની કામગીરી ઉપર પણ સવાલો ઉભા થઈ રહ્યા છે, કારણ કે જે યાજ્ઞિક રોડ છે ત્યાં મોટા પ્રમાણમાં લોકો અવરજવર કરતા હોય છે. શહેરની મધ્યમાં આ રોડ આવેલો છે, જેને શહેરના હાથ સમાન આ રોડ છે તે માનવામાં આવે છે. એવામાં આ જ રોડ ઉપર જે રિક્ષા છે તેમાં સાત જેટલા પેસેન્જરો છે તે ભરીને રિક્ષા ચાલક છે તે જઈ રહ્યો છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં હાલ તો વાયરલ થયો છે, ત્યારે વિડીયોના આધારે પોલીસ દ્વારા પણ તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. જી જિજ્ઞાસા.
બિલકુલ ભાવેશ, આભાર જાણકારી માટે.